કોરોના વાયરસે ફરી એકવાર દસ્તક આપી છે. આ વખતે કોરોના JN.1નું નવું વેરિયન્ટ મુશ્કેલીઓ વધારી રહ્યું છે. ભારતમાં પણ તેના કિસ્સાઓ સતત પ્રકાશમાં આવી રહ્યા છે, ત્યારે કર્ણાટકમાં સોમવારે 34 કેસ નોંધાયા, જ્યારે ત્રણ દર્દીઓના પણ મોત થયા હતા. બીજી તરફ કેરળમાં કોરોનાનો ધડાકો થયો છે, કારણ કે રાજ્યમાં એક દિવસમાં 115 નવા કેસ નોંધાયા છે. કર્ણાટકના આરોગ્ય અને પરિવાર કલ્યાણ સેવા વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં JN.1 વેરિયન્ટના કુલ 34 કેસ મળી આવ્યા છે. તેમાંથી બેંગલુરુમાં 20 કેસ, મૈસૂરમાં ચાર, તો માંડ્યામાં ત્રણ કેસ, તો રામનગરા, બેંગલુરુ ગ્રામીણ, કોડાગુ અને ચામરાજાનગરમાં એક એક કેસ નોંધાયા. તો નવા JN.1 વેરિયન્ટને કારણે ત્રણ લોકોના મોત થયા છે. કેરળની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં covid-19ના 115 નવા કેસ નોંધાયા. સાથે જ રાજ્યમાં કોવિડના કુલ એક્ટિવ કેસની સંખ્યા વધીને 1749 થઈ છે. જો કે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં વાયરસને કારણે કોઈ પણ મોત નીપજ્યું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.